ભાઈ, રાજકોટ કેમ કરવું પડે? ધાર્યું ધરીણું થાય. આવું એટલા માટે કહું છું, હું ઘરેથી ગમે તેટલો સમયસર નીકળ્યો, પણ જે ધણીએ ધાર્યું હતું, આ સંતો બધા પૂજ્ય સંતો બેઠા છે ત્યારે કહીશ કે એમની સંતવાણીમાં ક્યારેક વાત નીકળતી હોય કે ભાઈ, ભગવાને જે ધાર્યું છે એ જ થાય. એટલે હું સમયસર નીકળ્યો, સમય કરતાં એમ તો વહેલા નીકળ્યો. રસ્તાનો ટ્રાફિક ગણો કે જે કંઈ પણ ગણો, પણ મને આવતા તમારા બધાની વચ્ચે પહોંચતા ચોક્કસ મોડું થયું છે. પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી રાજકોટ વાસીઓ માટે સાંજે 8 વાગ્યા પછી અને રાતે 2 વાગ્યા સુધી આમ આખું રાજકોટ ધમધમતું હોય. અને એમાંય આજે તો રાજકોટ વાસીઓએ વટ પાડી દીધો છે. ભાઈ વાહ, ભાઈ વાહ. આજના આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત પરબની વાવથી આશીર્વાદ દેવા ઉપસ્થિત રહેલા એવા પરમ પૂજ્ય સંત શ્રી કરસનદાસ બાપુ, નમો નારાયણ જેમનો મંત્ર છે એવા ઘાટવડના અમારા પરમ પૂજ્ય સંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, બાર બીજના ધણી અને રામાપીરના જ્યાં બેસણા શોભે છે તેવા તોરણીયાની જગ્યાથી પધારેલા આપણા પૂજ્ય સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, આગા બીપા અને જેનો રોટલો મોટો છે એવા સત્તાધારથી પધારેલા પરમ પૂજ્ય સંત શ્રી વિજય બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય સંત શ્રી અપૂર્વ સ્વામીજી અને સૌરાષ્ટ્રની આ ધરતી પરથી પધારેલા તમામ સાધુ સંતોને નતમસ્તક વંદન કરું છું. અને આજે નસીબદાર એવું છું, મારી જાત માટે નસીબદાર એટલા માટે ગણીશ, અને જેટલાય કાર્યકર્તા છેક છેવાડા સુધી કાર્યકર્તા માટે આજે સંયોગ ગણો કે સંજોગ ગણો, પણ તમામે તમામ કાર્યકર્તાને મારા દરેક ઝોનમાં કાર્યક્રમ થઈ રહ્યા છે, એમાં આ કાર્યક્રમ મારા માટે વિશિષ્ટ એટલા માટે છે કે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીની ઇમારત ઊભી કરી છે, એક નાના બીજમાંથી આખું વટવૃક્ષ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી માટે જેના ઘડતરનો પાયો છે એવા મારા ત્રણે ત્રણ પ્રદેશ અધ્યક્ષ આજે મંચ ઉપસ્થિત છે, એવા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ રાજ્યપાલ શ્રી વજુબાપા. આજે મારી પાસે મારા પાકીટમાં જે કાર્ડ છે એ કાર્ડમાં જે પ્રદેશ અધ્યક્ષની સહી છે એવા શ્રી રૂપાલા સાહેબ, આરસી ફળદુ સાહેબની સહીવાળું પણ કાર્ડ આજે મારી જોડે છે. સક્રિય સભ્યને પેલું લેમિનેશન કાર્ડવાળું કાર્ડ કદાચ મને યાદ હોય ત્યાં સુધી રૂપાલા સાહેબ જ્યારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે શરૂઆત થઈ હતી એમ. મહામંત્રી શ્રી વિનોદભાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર ભરતભાઈ, ધવલભાઈ, ઋત્વિજભાઈ, સંદીપભાઈ, આ ત્રણેય ત્રિપુટી આખા ગુજરાત ભ્રમણ કરવાની જેણે જવાબદારી લીધી એવા ત્રણેય ત્રિપુટી અમારી. સંસદ સભ્ય શ્રી રામભાઈ, શ્રી કેસરીસિંહજી, શ્રી પ્રકાશભાઈ, શ્રી હિતેશભાઈ, જેણે આ કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું છે એવા અમારા બંને અધ્યક્ષ એવા ડૉક્ટર માધવભાઈ, અલ્પેશભાઈ, શ્રી જયંતિભાઈ રાજકોટિયા, મારી સાથે જે કેબિનેટમાં સ્થાન ધરાવે છે મારા સાથી બંને ત્રણે ત્રણ મંત્રીશ્રી રાઘવજીભાઈ, કુંવરજીભાઈ, ભાનુબેન અને સાથી ધારાસભ્ય મિત્રો ઉદયભાઈ, દર્શિતાબેન, રમેશભાઈ, જયેશભાઈ, ગીતાબા, જયરાજસિંહ, મહેન્દ્રભાઈ, જીતુભાઈ, દુર્લભજીભાઈ, કાંતિભાઈ, પ્રકાશભાઈ, મેઘજીભાઈ, નયનાબેન, મેયરશ્રી પ્રવીણાબેન, હંસાબેન, નરેન્દ્રસિંહ, હરેશભાઈ, રવિભાઈ, વિરેન્દ્રસિંહ, અશ્વિનભાઈ, કે સમૃદ્ધિયા, નરેન્દ્રસિંહ, જેઠાભાઈ અને મારા પરમ સ્નેહી મિત્ર જેને મને કર્ણાવતી મહાનગરની અંદર પણ કામ કરવાનો મોકો મળ્યો છે એવા મારા પરમ સ્નેહી મહેશભાઈ કસવાલા, ધારાસભ્ય શ્રી સાવરકુંડલા, અને દૂર દૂર થી પધારેલા, નજર પહોંચે ત્યાં સુધી પધારેલા. મેં બંને જિલ્લા અધ્યક્ષોને ગાડીમાં કીધું એમ કે કાર્યકર્તાને બહુ દુઃખી નથી કર્યા, વહેલા નથી બોલાયા ને એમ. એટલે મને કે સાહેબ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પ્રદેશના અધ્યક્ષ આવતા હોય એટલે થનગનાટ માટે છેક એરપોર્ટથી લઈ અને આ સ્થળ સુધી કાર રેલી કે બાઇક રેલીના માધ્યમથી જે આવકારવા ઊભો તો મિત્રો, આમ છાતી ગદગદ થાય અને અભિમાન થાય. મને અલ્પેશભાઈએ પૂછ્યું કે સાહેબ, સરકારમાં મંત્રી હતા, શહેરના અધ્યક્ષ રહ્યા, ધારાસભ્ય થયા, તમને એવું ક્યારે થયું? આમ તમને અભિમાન, તમે પ્રદેશના અધ્યક્ષ બન્યા, તમને માન આમ થોડું અભિમાન નથી આવતું? ફળદુ સાહેબ એવું, એટલે મેં અલ્પેશને કીધું મને ચોક્કસ અભિમાન થાય છે અને અભિમાન એનું છે કે મારી સામે બેઠેલા કરોડો લાખો કાર્યકર્તા આજે મારી જોડે છે. મિત્રો, આ નાની ઘટના નથી. દેશની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી અને એના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ હોવું અને લાખો કરોડો કાર્યકર્તાનો ખભો જ્યારે મને મળતો હોય, મને આ પદ અને પ્રતિષ્ઠા અને ખુરશી કરતા આ કાર્યકર્તા માટે અભિમાન છે કે કાર્યકર્તા રાત દિવસ તડકો છાંયડો જોયા વગર આજે જ્યારે આપણી પડખે ઊભો હોય ત્યારે મિત્રો એ વાતનું અભિમાન છે.
મિત્રો, આજે તમારા બધા દેવ દુર્લભ કાર્યકર્તાના દર્શન કરવાની લાહવો મળ્યો છે, ત્યારે આજે પૂર્વ રાષ્ટ્રપતિ અને મિસાઇલ મેન ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબની પણ જન્મજયંતિ છે. મિત્રો, આજે એમને પણ યાદ કરીએ. કાઠિયાવાડ એટલે સંત સુરા અને પાળિયાઓની ભૂમિ. હમણાં જ તમે નવરાત્રિ માતાની આરાધના કરીને નવરાત્રિ પૂર્ણ થઈ, દશેરા આપણે ઉજવ્યા અને દિવાળીના પર્વોની જ્યારે તૈયારી શરૂ થવાની ત્યારે આમ દિવાળીના જેવો માહોલ આજે સૌ કાર્યકર્તાએ કર્યો છે, ત્યારે રાજકોટવાસીઓનો જે પ્રેમ એ આજે અહીંયા છલકાયો છે. મિત્રો, રાજકોટ એ સૌરાષ્ટ્રના નહીં પણ સમગ્ર ગુજરાતનું એક આમ ગ્રોથ એન્જિન કહેવાય, એક બળ પાડનારું. તમામ ટેકનોક્રાફ્ટ લોકો એ રાજકોટથી શરૂઆત થાય મિત્રો, એટલે રાજકોટ માટે ગર્વ થાય. ઘણું બધું કહી શકાય એવું છે. અને વેપારીકો, ઇન્ડસ્ટ્રીઝ કો, ખાણીપીણી કો, અને સાથે સાથે એક વિચારધારા માટે સતત કામ કરતા અસંખ્ય કાર્યકર્તાઓ. એક જમાનામાં જનસંઘના વખતની વાત કરું તો આપણા ચિમનભાઈ શુક્લ અને સૂર્યકાંતભાઈ આચાર્ય જેવા લોકોએ તેમની જોડીએ મિત્રો એક એવી ધાક હતી કે ગુંડા વિરોધી મુક્ત અભિયાન, મિત્રો એ વખતે એમણે હિંમતભેર ચલાવ્યું હતું. આ નાની ઘટના નથી મિત્રો. રાજકોટના વિકાસમાં જેણે મહત્વનો ફાળો આપ્યો છે એવા લોકસેવકો. ત્યારે કદાચ એટલી સગવડો નથી. કદાચ વજુભાઈ સાહેબ મને વાત કરતા હતા કે જ્યારે મંત્રી હતા કે ધારાસભ્ય હતા, નવરાત્રિ હોય ત્યારે વિધાનસભા હાઉસ પતાયા પછી રાત્રે અહીંયા આવે, આખી રાત કાર્યકર્તા વચ્ચે, પ્રજા વચ્ચે ગરબીમાં આંટો મારે, સવારે વહેલા 4 વાગે રિટર્ન થાય અને ફરીથી સવારે 10 વાગ્યાની 11 વાગ્યાની વિધાનસભા એટેન્ડ કરે. પણ મારે રાજકોટ તો જોવું પડે, મારા રાજકોટ વાસીઓને મળવું પડે, પ્રજાના પ્રેમ મળવો પડે. એવા બધા જ નેતાઓ, આખું શ્રદ્ધેય મંચ અહીંયા એવા બેઠું છે. કાંતિભાઈ વૈદ રાજકોટ જનસંઘના 26 વર્ષ સુધી જે પ્રમુખ રહ્યા, અરવિંદભાઈ મણિયાર, નારસિંહભાઈ પઢિયાર, હેમાબેન આચાર્ય, શ્રી કેશુભાઈ પટેલ, માન્ય વજુબાપા, વિઠ્ઠલભાઈ રાદડિયા, જેમણે કન્યા કેળવણી માટે પણ એક ભેખ જગાઈ છે. માન્ય જે આજે આપણી વચ્ચે હાજર નથી, અને જ્યારે હું શહેરનો અધ્યક્ષ બન્યો અને ત્યારે મને જે શબ્દ કીધા હતા આજે યાદ છે કે જગદીશ, હું પ્રદેશનો અધ્યક્ષ છું, કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ તરીકે તને આજે જવાબદારી આપું છું, પણ ગુજરાત પ્રદેશ કરતાંય કર્ણાવતી મહાનગરના અધ્યક્ષની વિશેષ જવાબદારી હોય છે અને વધારે કામ હોય છે. એવા પૂર્વ મુખ્યમંત્રી અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ વિજયને પણ નતમસ્તક વંદન કરું છું. એવા જે આરસી ફળદુ સાહેબ અને ગુજરાતના શિરોમણી રાજકીય એવા તમામ નેતાઓને મિત્રો વંદન કરવાનું મન થાય છે. મિત્રો, રાજકોટનું ઐતિહાસિક મહત્વ, રાજકોટના રાજવીય પ્રાંત સ્મરણીય ઠાકોર સાહેબ શ્રી લાખાજી બાપુ એ પવિત્ર પ્રજા વત્સલ્ય રાજા હતા, ત્યારે Dharmendrasinh law college, Rajkumar law college, Dharmendrasinh કાપડ market, Pratap Kunvarba school, Bavaraoji school, Lakhaji Raj લાઇબ્રેરીનું નિર્માણ મિત્રો એ વખતે થયું હતું. મિત્રો, આ બધી વાત આજે એટલા માટે યાદ કરવાનું મન થાય કે રાજા રજવાડાઓએ નો ખૂબ મોટો ફાળો રહ્યો છે આ રાષ્ટ્રના નિર્માણમાં મિત્રો. અને એટલા માટે આ સૌરાષ્ટ્રની ધરામાં જ્યારે આવ્યો છું ત્યારે મિત્રો અહીંયા આ બધાને યાદ કરવાનું મન થાય. ભલે મહાત્મા ગાંધીજીનો જન્મ એ પોરબંદરમાં થયો, પણ મને યાદ છે ત્યાં સુધી એમનો અભ્યાસ એ આલ્ફ્રેડ સ્કૂલ, એ વૈશ્વિક કક્ષાની સ્કૂલમાં જ્યારે અહીંયા થયો હતો ત્યારે આજે તો મ્યુઝિયમમાં પરિવર્તન થયું છે મિત્રો. આજે આ દિવસને પણ યાદ કરું મિત્રો. રાજકોટ આવવાનું મન થાય અમારા ઉદયભાઈથી માંડીને બધા ધારાસભ્યો ત્યારે કોકના કોક કે સાહેબ રાજકોટના પેંડા ખાઓ, અહીંની ચીકી સારી આવે છે. ક્યારેક આવીએ એટલે કે સાહેબ બરફ ગોળો તો ખાવો પડશે એમ. અમારા ભરતભાઈ કે સાહેબ ગોંડલના ગાંઠિયા ખાવા પડશે અલ્પેશને કે. એટલે રાજકોટમાં આવીએ એટલે એવું કહેવાય કે ફેશનની દુનિયાની અંદર જેવી રીતે ઇટાલીમાં કોઈ પણ દુનિયાની કોઈ પણ નવી ફેશન લોન્ચ થાય અને પછી આખા ભારતમાં પહોંચે, એવી જ રીતે રાજકોટની અંદર ગુજરાતની કોઈ પણ વસ્તુ નવી લોન્ચ થાય અને આખા ગુજરાતમાં પહોંચે મિત્રો. આ જે છે રાજકોટ, કોઈ પણ નવી આઇટમનું ઇનોવેશન થયું હોય તો રાજકોટમાં થયું હશે. તહેવારોની વિશિષ્ટ ઉજવતા એ મિત્રો રાજકોટ બધાને શીખવે છે. અને એમાંય આપણી જે જીવન જીવવાની કળા અને તહેવારો માણવાની કળા, પછી આપણો સાતમ આઠમ હોય તો કે ભાઈ 4 દિવસ તો રજા જોઈશે જ, એ આ રાજકોટ વાસી જ કરી શકે મિત્રો. બપોરે 2 કલાક બંધ એટલે બંધ, ગમે તેટલો મોટો ઓર્ડર હોય બપોરે નહીં ભાઈ. નરેન્દ્રભાઈ વાત સાચી ખોટી? આ રાજકોટ સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબ પણ ખૂબ જૂનો નાતો રહ્યો છે. જ્યારે માન્ય મોદી સાહેબને આજથી 24 વર્ષ પહેલા 7 ઓક્ટોબર 2001ના રોજ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને ત્યારે સૌથી પહેલો પ્રેમ અને સૌથી પહેલા શાસક તરીકે અને સૌથી વધુ વોટથી જેણે લીડ કર્યા હતા એ આ જ રાજકોટની ભૂમિના આ જ હજારો કાર્યકર્તા રાજકોટવાસીઓએ માન્ય મોદી સાહેબને ખોબલે ને ખોબલે વોટ આપ્યા હતા મિત્રો. એટલે માન્ય મોદી સાહેબની રાજકીય શરૂઆત, એટલે ઇલેક્શન લડવાની શરૂઆત એ રાજકોટથી થઈ મિત્રો. એટલે રાજકોટનો પ્રેમ માન્ય મોદી સાહેબ આવે ત્યારે સતત એમની વાતમાં પણ હોય અને રાજકોટવાસીઓ માટે એમનો પ્રેમ પણ મિત્રો અનોખો છે. અને આજે માન્ય મોદી સાહેબ મળે એટલી વખત કે રાજકોટવાસીઓનું ઋણ એ જિંદગીમાં ક્યારેય ભૂલાય એમ નથી. એટલે એમના હૃદયની અંદર રાજકોટ અને રાજકોટવાસીઓ મિત્રો માં સ્થાન છે. રાજકોટની બીજી એક વિશેષતા છે, અહીંયા મીડિયાના મિત્રો બેઠા છે એટલે કહીશ કે આખા ભારતમાં કદાચ જેટલી જગ્યાએ છાપા હશે કે નહીં હોય, બપોરનું છાપું, સંધ્યાનું છાપું, અને રાજકોટવાસીઓની પણ એક ખાસિયત છે, રાજકોટવાસી ગુજરાતના ગમે તે ખૂણે હોય, દેશના ગમે તે ખૂણે હોય કે વિદેશની ધરતી ઉપર હોય, પણ જેમ ચાનો આ બંધાણી હોય એમ રાજકોટનું સંધ્યા છાપું કે બપોર પછીનું જે છાપું છપાય એ તો વાંચવું જ પડે. સવારના છાપા ભલે વાંચ્યા, પણ બપોર પછીની તાજા ખબર કઈ છે તો રાજકોટના જેટલા પણ મીડિયા મિત્રો અહીંયા ઊભા છે, જેટલા પણ ન્યૂઝ મીડિયા, પ્રિન્ટ મીડિયા, આ તમામ મિત્રોને અભિનંદન આપીશ કે તમે પણ એ રાજકોટ મીડિયાની આખી એક આગવી છાપ એ ઊભી કરી છે. મિત્રો, એક સંસ્કૃતિની ધરતી છે. આમ તો વિવિધ સ્થળો, આમ તો ઓસામ, ડુંગર, પાટણ વાવ, ઘેલા સોમનાથ, વીરપુરની સંત શિરોમણી જલારામ બાપાનું સ્થાન, કેટલાય નામો લેવા એવા છે. અને એવું કહીશ કે ભજન હોય કે ડાયરો હોય, એ કદાચ ક્યાંય સાંભળવા હોય, આમ તો બધા જ રૂપાલા સાહેબ બેઠા હોય અને ડાયરાની એ જમાવટ ચાલતી હોય, પણ સાથે સાથે એક વાત ચોક્કસ કહીશ કે સૌરાષ્ટ્રની અંદર જે આવકાર, જે મીઠો આવકાર, જે મીઠો પ્રેમ મળે, અને આખા દેશમાં હું છાતી ઠોકીને એવું કહી શકું કે ભારતમાં ગમે ત્યાં ભ્રમણ કરો, પણ મારો સૌરાષ્ટ્રમાં આવેલો વ્યક્તિ ક્યારેય ભૂખ્યો સૂવે નહીં. આ ધરતી, આ એટલી પવિત્ર ધરતીની અંદર આ સુવાસ છે મિત્રો તમારા બધાની, આ તમારો બધાનો પ્રેમ છે કે આ સંતોની ભૂમિ છે. અને આ સંતોની ભૂમિ પર મિત્રો આજે જ્યારે મને આવવાનું મન થયું છે ત્યારે આ મને મારી છાતી ગદગદ થાય છે આજ તમને બધાને મળીને.
મિત્રો, હું પોતે વિશ્વકર્મા, પણ જે રીતે રાજકોટ એક આખી આખી આગવી ઓળખ ઊભી કરી છે કે રાજકોટના તમામે તમામ લોકોની અંદર જાણે ભગવાન વિશ્વકર્મા વસ્યા હોય એવી રીતે ટેકનોલોજીની ડેવલપમેન્ટ, એવું કહેવાય કે એન્જિનિયરિંગનું ડેવલપમેન્ટ જર્મનીમાં થાય છે, પણ ભારતની અંદર કોઈ ભૂમિ પર થતું હોય તો એ મિત્રો રાજકોટની ધરતી પર થાય છે. આનો ગર્વ છે મિત્રો આપણને બધાને. ગમે તેવું ડેવલપમેન્ટ કરવાનું હોય, કોઈ પણ એન્જિન બનાવવાનું હોય કે સીએનસી મશીન બનાવવાના હોય, એ ગમે તે વસ્તુની ચેલેન્જ અમારા રમેશભાઈ બેઠા છે, હમણાં એમના ઘરે આવવાનું મન થયું ત્યારે કહેતા હતા કે રાજકોટની ધરતી ઉપર ગમે તે વિશ્વની કોઈ પણ પ્રોડક્ટ એ બનાવવાની હોય તો રાજકોટ વાસીઓને માત્ર પ્રોડક્ટ આપો, આખી પ્રોડક્ટ તમને કદાચ બીજા દિવસે મળી જાય એવી હોશિયારી, કદાચ એવી કારીગર કુશળતા આપી હોય તો મિત્રો રાજકોટની ધરતીના તમામ કારીગરોને આપી છે. મિત્રો, આ બધી જ કાર્ય કુશળતા બધામાં નથી હોતી અને એ પ્રકારની, અને મિત્રો આનંદ થાય આપણને રાજકોટમાં જે ડીઝલ એન્જિન માટે પ્રખ્યાત હતું, આજે ડિફેન્સની મશીનરી પણ એના એન્જિનના પાર્ટ્સ પણ એ રાજકોટમાંથી બનીને જાય છે. આ નાની ઘટના નથી મિત્રો. મારુતિ ગાડી કે જે ગાડીઓ વિદેશમાં જતી હોય, ભારતના ગમે તે ખૂણાની અંદર ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ હોય, આપણા ગુજરાતના બહુચરાજીમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ છે, એના સ્પેર પાર્ટ ક્યાં બને? તો સ્પેર પાર્ટ બને છે મારી સામે બેઠેલા જેટલા લોકો અહીંયા બેઠા છે એ ક્યાંક ને ક્યાંક એવી વ્યક્તિ સાથે જોડાયેલા હશે કે એમની ને એમની ફેક્ટરીઓમાં અથવા કામ કરતા હશે મિત્રો. એટલે તમે પરિકલ્પના કરો કે રાજકોટની તાકાત શું છે. આ નાની ઘટના નથી મિત્રો. અને જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે, આ નારો આપ્યો છે, અને ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નારા સાથે મિત્રો આપણે સૌ આગળ વધવું જોઈએ. ગુજરાતના અત્યાર સુધી મિત્રો રમકડાઈ વિદેશથી આવતા હતા, ડિફેન્સની મોટા ભાગની તમામે તમામ વસ્તુઓ વિદેશથી આવતી હતી, અને જ્યારથી માનનીય મોદી સાહેબે મેક ઇન ઇન્ડિયાનો નારો આપ્યો, આજે ભારતની અંદર આપણને ગર્વ થાય મિત્રો કે તમામે તમામ વસ્તુઓ આપણે ઇન્ડિજિનિયસ બનાવવા માંડ્યા અને સાથે સાથે એક્સપોર્ટમાં પણ નંબર 1 એ ભારત અને રાજકોટ છે. જ્યારે પણ રાજકોટના ઇન્ડસ્ટ્રીઝના મિત્રો મને મળવા આવે, ધારાસભ્યો કે સંસદ સભ્યો જ્યારે મને મળવા આવે, ત્યારે રાજકોટના અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર અહીંયા લોકોને રોજગારી કઈ રીતે મળી રહે, આ ઇન્ડસ્ટ્રીઝનો ગ્રોથ કઈ રીતે થાય, એ દિશામાં મિત્રો સતત વાત કરતા હોય છે. રાજકોટનું જે ડેવલપમેન્ટ થયું છે, સૌરાષ્ટ્ર ઝોનનું જે રીતે ડેવલપમેન્ટ થયું છે, કદાચ ક્યારેય વિચાર્યું નહોતું આપણે કે આપણી પાસે ઇન્ટરનેશનલ એરપોર્ટ હશે, સૌરાષ્ટ્રના લોકોને અમદાવાદ કે સુરત ના જવું પડે, તો એવું ઇન્ટરનેશનલ કક્ષાનું એરપોર્ટ એ મિત્રો આપણા હીરાસર એરપોર્ટ ખાતે બન્યું છે. અદ્યતન બસ સ્ટેન્ડ હોય કે પર્યાવરણની દ્રષ્ટિએ રામવન હોય મિત્રો, કે રિજનલ સાયન્સ સિટી હોય કે લાઇટ હાઉસ હોય, મિત્રો કેટલાય ઉપહારો એ માન્ય મોદી સાહેબે અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મિત્રો આ ગુજરાતને અને સૌરાષ્ટ્રને આપ્યા છે. માન્ય મોદી સાહેબનો આભાર એટલા માટે માનીએ મિત્રો આજના દિવસે કે એમ્સ હોસ્પિટલ પણ એમણે આપણને રાજકોટમાં મિત્રો આપી છે અને લગભગ 201 એકર કેમ્પસનું 750 બેડની આ કેમ્પસ એમ્સ હોસ્પિટલ મિત્રો આપણને રાજકોટને મળી છે. મિત્રો, આપણે સૌ ભાગ્યશાળી છીએ. અહીંયા જેટલા પણ કાર્યકર્તાઓ જે તન તોડ રાત દિવસ જે મહેનત કરે છે, આ મંચના જેટલાય આગેવાનો છે, અમારા સહકારી આગેવાનો, તમામ આગેવાનો મિત્રો, આપણને ગૌરવ એટલા માટે થાય કે આપણે એ પાર્ટીના કાર્યકર્તા છીએ. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી હોય, પંડિત દીનદયાલજીની વિચારધારા એટલે અંત્યોદય છેવાડાના વ્યક્તિ સુધીની જેને વિચારધારા પરિકલ્પના કરી હોય અને આ પરિકલ્પનાને પરિપૂર્ણ કરવા માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ સતત 365 ડેઝ 24 કલાક સુધી અને 24 વર્ષથી લગાતાર આખા દેશને વિકાસની રાજનીતિનો મંત્ર કોઈ આપ્યો હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ આપ્યો છે. આવા વરિષ્ઠ નેતૃત્વ આપણી પાસે હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, જેપી નડ્ડા સાહેબ હોય, માન્ય ભૂપેન્દ્રભાઈ હોય, આવું શ્રદ્ધેય મંચ બેઠું હોય મિત્રો, ત્યારે આપણી છાતી ગદગદ થાય, આ કાર્યકર્તાની છાતી ગદગદ થાય કે મારી પાસે આવું રાષ્ટ્રીય નેતૃત્વ છે. મિત્રો, આ નાની ઘટના નથી. અને એક દેશ પ્રેમની સાથે, એક રાષ્ટ્રની વિચારધારા સાથે જ્યારે આપણે મિત્રો કામ કરતા હોય ત્યારે હું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે કે વિચારધારાનું ઘડતર, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે મારી પ્રેરણા, મારી તાકાત, મારા જીવનની અંતિમ ક્ષણ સુધી મારું અમૂલ્ય ઘરેણું જો કોઈ હશે તો મારી સામે બેઠેલો ભારતીય જનતા પાર્ટીનો ભગવાધારી કાર્યકર્તા એ મારી જિંદગીનો અંતિમ ક્ષણ સુધીનું ઘરેણું એટલે ભારતીય જનતા પાર્ટીનો દેવ દુર્લભ કાર્યકર્તા. મિત્રો, મિત્રો, એવી અસંખ્ય બાબતો છે કે ગુજરાત ગોકુળ ગામથી ઉજળું થયું છે, તો સમરસ ગામ અને જ્યોતિ ગ્રામથી ઝળહળતું થયું છે. વાઇબ્રન્ટ ગુજરાત અને ઉર્જા એ મિત્રો દેશ વિદેશ સુધી પહોંચી છે અને ગુજરાતને તેજોમય જ્યારે કર્યો છે. આ વાઇબ્રન્ટ ગુજરાતનો શબ્દ જ્યારે 2003માં જ્યારે લોન્ચ થયું ત્યારે વિપક્ષના મિત્રો હસી ઉડાવતા હતા કે આ વાઇબ્રન્ટ ગુજરાત છે શું? પણ આજે દેશના તમામે તમામ રાજ્યોની અંદર ભલે નામ બદલ્યા હોય, પણ વાઇબ્રન્ટ ગુજરાતના મોડલને એ મિત્રો તમામે સ્વીકાર્યું છે. શિક્ષણ હોય કે સિંચાઈ હોય, સિંચાઈની વાત યાદ આવે એટલે હું કહીશ કે જ્યારે વિધાનસભામાં અમે ધારાસભ્ય મિત્રો બોલતા હોઈએ ને, ત્યારે હું ચોક્કસ કોંગ્રેસને યાદ કરાવીએ કે કોંગ્રેસના વખતમાં એ ટ્રેન ભરી અને ટ્રેનની અંદર પાણીના ટેન્કરો એ સૌરાષ્ટ્ર સુધી પહોંચાડતા હતા. આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો આભાર માનીએ. એવું કહેવાય કે નેવાના પાણી મોભે ચડાયા, સૌની યોજના થકી પાણી લિફ્ટ કરી અને છેક સૌરાષ્ટ્રના ઘર ઘેર સુધી પાણી પહોંચાડવાનું કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. મિત્રો, આ નાની ઘટના નથી. સરદાર સાહેબે જે સપનું જોયું હતું સરદાર સરોવરનું, મિત્રો આખા ગુજરાત માટે જીવાદોરી સમાન છે. અને જ્યારે સ્ટેચ્યુ પર જઈએ, સરદાર સાહેબની પ્રતિમા પાસે જઈએ અને જ્યારે વ્યૂ ગેલેરીમાંથી આપણે ઊભા રહીએ ત્યારે આપણે દેખાય કે સરદાર સાહેબે જોયેલું સપનું એ પૂરું કરવાનો શ્રેય કદાચ કોઈને મળે એ જુગોના જુગો સુધી, તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબને. આખા ગુજરાતની અંદર લગભગ 70,000 કિલોમીટરનું નેટવર્ક, મોટી નહેર, માઇનોર નહેરથી માંડીને છેક સુધી 70,000 કિલોમીટરનું નેટવર્ક. મિત્રો, આ નાની ઘટના નથી, ઇતિહાસના પન્ના ઉપર લખાય એટલી મોટી ઘટના. સાથે સાથે વીજળીના ટર્બાઇન, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે. એકમાત્ર ગુજરાતના મુખ્યમંત્રી એવા હતા, આ વરિષ્ઠ નેતૃત્વ પણ એ વખતે એમની સાથે ઉપવાસ પર બેઠું હતું કે સરદાર સરોવર ડેમ પરિપૂર્ણ થવો જોઈએ, એની હાઈટ વધવી જોઈએ, દરવાજા લાગવા જોઈએ. મિત્રો, 22 22 વર્ષ સુધી આ કોંગ્રેસની કેન્દ્રની સરકારે દરવાજા લગાવવાની મંજૂરી નથી આપી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી બનતાની સાથે જ 17 દિવસની અંદર આ દરવાજા લગાવવાની મંજૂરી આપી અને મિત્રો જળ સંચયનું સૌથી મોટું કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે. મિત્રો, આપણને સૌને ગૌરવ થાય અને સૌરાષ્ટ્રના કેટલા એવા ભામાશાઓ છે જે સૌરાષ્ટ્રમાં જન્મ થયા છે, સુરતમાં રહે છે, કોઈ અમદાવાદમાં રહે છે, ચેક ડેમની શરૂઆત, મોટા તળાવોની શરૂઆત, મારા ખ્યાલથી સૌજીભાઈ ધોળકિયા આપણા આખો પરિવાર એ પણ જળ સંચયનું સૌથી મોટું કામ કરી રહ્યા છે. મિત્રો, નાની ઘટના નથી. અને 140 કરોડ ભારતીયનું આખા વિશ્વમાં મિત્રો આપણને સન્માન અપાવવાનું કામ અને ગર્વથી આપણે માથું ઊંચું કરીએ એવું કામ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. એક દેશ में દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેંગે, આ મંત્રને સાચા અર્થમાં એ પરિપૂર્ણ કરતા માનનીય યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને દેશના યશસ્વી ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબે ભારતીય જનતા પાર્ટીએ આપેલા વચનોમાં 370ની કલમ હટાઈ અને 140 કરોડ ભારતીયો માટે ગર્વની બાબત ભારતને આખું એક કર્યું છે. મિત્રો, સરદાર સાહેબનું જોયેલું સપનું માનનીય મોદી સાહેબે પૂરું કર્યું છે. અને સાથે સાથે આપણને બધાને ગર્વ થાય મિત્રો, હમણાં જ આજના છાપામાં મેં વાંચ્યું કદાચ કે આ વખતે તો ભારતની અંદર જેટલા ફટાકડા ફૂટવાના છે એ ગુજરાત હોય કે ભારતમાં ફટાકડા બનાવતા કારખાનાવાળાઓએ ફટાકડા વધુ વેચાય એટલા માટે અને ફટાકડાના વેપારીઓને ગર્વ થાય કે જે યુવાન ફટાકડા ફોડતો હોય, ફટાકડાનું શું નામ આપ્યું છે ખબર છે? કોઈને ખબર છે આમાંથી? ઓપરેશન સિંદૂર. 140 કરોડ ભારતીયોનું સન્માન, જે માતા બહેનના આંસુ લૂછવાનું કામ, જેનું સિંદૂર ભૂસાયું હતું મિત્રો, આપણા કાળજા કંપી જાય એ પ્રમાણે જે કરાની જે ઘટના થઈ અને ત્યારબાદ વિદેશની ધરતીથી તરત પોતાનો પ્રવાસ ટૂંકાઈને દેશના યશસ્વી પ્રધાનમંત્રી ભારત પરત આવ્યા, સીધી જ મિટિંગ લીધી અને આપણા સૈન્યને છૂટ આપી કે જે પ્રકારે બદલો લેવાય એ પ્રકારે બદલો લેવો છે, પણ આ આતંકવાદીઓ એમની આવનારી પેઢીઓ સુધી એ યાદ કરે કે ભારત ઉપર હુમલો કરો કે ના કરો એનો વિચાર સુદ્ધા ના આવે એ પ્રમાણેનો મિત્રો કરારો જવાબ એ ભારતીય જમાતના મર્દનો સૈનિકોએ મિત્રો લીધો છે. અને ત્યારે આપણને બધાને ગર્વ થાય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ ઉપર. મિત્રો, મોદીજીના નેતૃત્વમાં નવરાત્રિ પહેલાના દિવસથી જ નેક્સ્ટ જનરેશન જીએસટીના જે સુધારો અમલમાં કરવામાં આવ્યો છે ત્યારથી જ એમણે જે મંત્ર આપ્યો છે અને જ્યારે આ દિવાળી પણ આવી છે અને મને બાજુમાં કીધું કે સરસ એક સ્વદેશીનો મેળો પણ ચાલે છે. જેટલા પણ લોકો અહીંયા મિત્રો બેઠા છે, મંચ ઉપરના તમામ મહાનુભાવોને પણ કહીશ કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે દિવાળીમાં જેટલી પણ વસ્તુ મિત્રો આપણે પરચેસ કરીએ, માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો ભારતના કારીગરોના પરસેવામાંથી બનતી તમામે તમામ વસ્તુઓ એ આપણા ઘરની શોભા બને. આપણા કારીગરો બનાવેલી વસ્તુઓ મિત્રો આપણા ઘરની અંદર આવે, પછી એ ફટાકડો હોય કે ઘરની કોઈ પણ બાબત હોય મિત્રો, એ આપણે આપણા ઘરમાં ખરીદીએ અને ભારતને આત્મનિર્ભર બનાવવામાં મિત્રો બળ પૂરું પાડીએ. સમયની મર્યાદા છે, પણ આપ સૌએ જે રીતે ભવ્ય સ્વાગત કર્યું અને આ કાર્યકર્તાઓ, હું હજી પણ કહું છું કે મારું ઘરેણું છે એવા તમામે તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું. શ્રદ્ધેય મંચ અને બંને જિલ્લા પ્રમુખોની ટીમને, સાધુ સંતોને સૌનો આભાર. ભારત માતા કે જય, વંદે માતરમ.